નમસ્કાર gujarat, સ્વાગત છે આપણી 4K Gujarati channel પર. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. આપણે આજે લઈ આવે છે 3 મોટા સમાચાર. સમાચારની વાત કરીએ તો હીરાની ઉત્તોલન મદીને માહોલ. 28 ડિસેમ્બર 2023ના રોજ સુરતમાં બનેલી વિશ્વ કક્ષા સુરત ડાયમંડ પ્રોજેક્ટ ઉદ્ઘાટન માટે દેશનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. બીજી તરફ દિવાળીનું વેકેશન બાદ એક મહિના પછી સુરતમાં માંડ 20થી 25% હીરાના કારખાના શરૂ થયા છે. સુરતમાં ડાયમંડ વર્ક યુનિયન જિલ્લા કલેક્ટર મારફત પ્રધાન નરેન્દ્ર મોદીએ આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુરત ડાયમંડ પ્રોજેક્ટના ઉદ્ઘાટન પહેલા રત્ન કલાકારોની માગણી પૂરી કરો, નહીતર અમારે ગાંધી સીધા માર્ગ આંદોલન કરવાની ફરજ પડશે. આપણે બીજા સમાચારની વાત કરીએ તો શિયાળાના પાકનું વાવેતર વિક્રમ વધારશે. ગુજરાતના શિયાળાના પાકનું વિક્રમ વધાર થયો છે. સિઝન સરસ વાવણી 26% વધી 65%એ પહોંચી ગઈ છે. ચણા, ધાણા, વરિયાળીને ઘઉં અને જીરુના વાવેતર 5 ગણો વધારો થયો છે. તાજેતરમાં ગુજરાતની પડેલી કમોસમી વરસાદના કારણે જમીનની જરૂર ભેજ મળી રહેતા વાવેતરનો ફાયદો થયો છે. આ વર્ષ ગરમી વધુ હોવાથી ખેડૂતોને વાવેતર માંડો કર્યો છે હતા. સામાન્ય રીતે 15 નવેમ્બર 15 ડિસેમ્બર વચ્ચે વાવણી વધી હોય છે. આપણે ત્રીજા સમાચારની વાત કરીએ તો સર્વમાં વિલંબને કારણે વાવેતર અટકાવ્યું છે. રાજકોટમાં માવઠાના બદલે સર્વ ચાલુ 15 દિવસથી ચાલતા સર્વના કારણે રવિ પાકનું વાવેતર અટકાયું છે. રાજકોટના લોધિકા, ગોંડલ, પડધરી તાલુકામાં માવઠાની અસર હતી. સૌથી વધુ પડધરી અને રાજકોટના તાલુકાનું નુકસાન છે. ડુંગળી, મરચાં, જીરું, કપાસ સહિતનો પાક નુકસાન થયું છે. અધિકારીઓને સર્વ વિલંબ થવાનું કારણ પૂરતો સ્ટાફ હોવાનું કારણ બતાવ્યું છે. સંકલ્પ વિકસિત ભારત યાત્રામાં ગ્રામ સેવકો અટકાયા હોવા વિલંબ થયો છે. આ હતા આપણા 3 સમાચાર. બીજા સમાચાર જોવા માટે આપણે 4K Gujarati ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.